નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉઠતા વિડીયો સામે આવ્યા છે. વિડીયો શહેરના ગાજરાવાડી વિસ્તારનો હોવાની ચર્ચા થઈ રહી છે. બકરા ચોરીની આશંકાએ ટોળાએ બે શખ્સોને ઢોર માર માર્યો છે, તો રિક્ષામાં બેઠેલા બે શંકાસ્પદ શખ્સોને માર્યા બાદ અને રિક્ષામાં પણ તેના દ્વારા તોડફોડ કરવામાં આવી. મારામારીની સમગ્ર જે ઘટના છે, લાઈવ વિડીયો સામે આવ્યા છે. વિસ્તારમાં બકરા ચોરીની ઘટના વધતા સ્થાનિકોએ વોચ ગોઠવી હતી, તો ચોરીની આશંકાએ બે શખ્સોને ટોળાએ પટ્ટા અને દંડા વડે ફટકાર્યા છે. ટોળાએ ઢોર માર મારી બંનેને લોહી લુહાણ પણ કરી નાખ્યા છે તેવું હાલ માહિતી સામે આવી રહી છે.
चले इसका ले ले, बाले ले बेबी एवढा. चले बीपी डबल का.
वीडियो वायरल मत करना।
निकल वे, इसका ले लो पाछो. गाड़ी ले ले साइड.
લાગતા નહીં વિડીયો એકદમ.
बाले इसका बाले ले.